વિરામ બાદ ખેતીમાં આપનું ફરી સ્વાગત છે અને હવે જાણીશું HF વિશેની વધુ માહિતી. અત્યારે અમારી સાથે છે દૂધસાગર ડેરીના deputy manager TI doctor Manojbhai Chaudhary, કે જેઓ HF ગાયો વિશેની માહિતી આપશે. સર, સૌ પહેલા તો એ જણાવો કે પશુપાલકો જ્યારે તબેલો કરતા હોય છે ત્યારે HF ગાયો ઉપર પસંદગી શા માટે ઉતારે છે?
HF ગાયો ઉપર પસંદગી ઉતારવાનું મુખ્ય કારણ વધુ દૂધ ઉત્પાદન મેળવવાનું જ છે.
જે HF ગાયો છે એ અન્ય ગાયોની સરખામણીમાં દૂધ કેવું અને કેટલું આપે છે?
અન્ય ગાયોની સરખામણીની કરીએ તો આપણી દેશી ગાયો છે એના કરતાં ડબલ કહીએ તો ચાલે એટલું દૂધ આપે છે. અને દૂધ આપવાની જે લાંબા સમય સુધી જે દૂધ આપે છે એના કારણે ખેડૂતો ખાસ આકર્ષાઈને એ ગાયો રાખવાનું પસંદ કરે છે. આ જ ગાયો પાછી વેતરે વહેલી આવે છે, એટલે કે ગરમીમાં આવીને ઠરવાની જે પ્રજનન ક્ષમતા છે એ એમની બહુ ટૂંકા ગાળામાં વેતરમાં આવી ગર્ભ ધારણ કરી અને પ્રથમ વિયાણ આપે છે. એટલે પ્રથમ વિયાણની ઉંમરમાં આપણી દેશી ગાયોના પ્રમાણમાં સંકર ગાયોમાં HF ગાયોની અંદર ખૂબ જ ઓછી ઉંમરે આવતી હોવાના કારણે એની પસંદગી સામાન્ય રીતે ખેડૂતો વધારે કરતા હોય છે.
HF ગાયો માટે તબેલો બનાવતા હોય છે તો આ તબેલો કેવો હોવો જોઈએ, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ?
આ બહુ અગત્યનો પ્રશ્ન આપણે કર્યો, કારણ કે મોટાભાગના ખેડૂતો તબેલાનું બાંધકામ કરતા હોય અને મોટું મૂડીરોકાણ કરતા હોય, તેમ છતાં તબેલો આદર્શ કેવો હોવો જોઈએ એ બાબતનું જ્ઞાન એમના જોડે હોતું નથી. એટલે પરંપરાગત રીતે કોઈ આજુબાજુમાં ગામમાં કોઈને બનાવ્યો હોય એ જોઈ અને એ સામાન્ય રીતે તબેલાનું બાંધકામ કરી દેતા હોય છે. પણ ખરેખર એક વેટરનરી એટલે ડૉક્ટર એટલે પશુ ચિકિત્સક પાસે જઈ અને આદર્શ તબેલા વિશેની માહિતી મેળવી અને તબેલાનું આયોજન કર્યું હોય તો એ તબેલો વ્યવસ્થિત બનાવી શકાય. એમાં ખાસ કરીને જ્યારે HF ગાયો રાખવાની હોય એટલે તબેલાની અંદર ઊંચાઈનું ખૂબ મહત્ત્વ રહેલું છે. ઉપર તમે જે લગાવવાના છો છાપરા, રૂફ લેવલે જે પતરા નાખવાના છો એસ્બેસ્ટોસના નાખવાના છો, લોખંડના એટલે ગેલ્વેનાઇઝ નાખો છો, એનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. એના કારણે કન્ડક્શન થઈ અને જે ઉનાળાની સિઝનની અંદર જાનવરની જે ગરમી સહન કરવાની જે શક્તિ છે એની અંદર ખૂબ જ જો લોખંડના પતરા અથવા તો ગેલ્વેનાઇઝના પતરા હોય તો જાનવરને ખૂબ જ વધારે પડતી ગરમી લાગે. એટલે એ ગરમી ઓછી કરવા માટે એક તો ઊંચાઈ વધારે રાખી હોય તો એ ગરમી એને ઓછી લાગે.
બીજું કે જો પતરાની શક્ય હોય તો એસ્બેસ્ટોસનો પસંદ કરેલો હોય તો એનું કન્ડક્શન, હીટ કન્ડક્શન ઓછું હોવાના કારણે અને રિફ્લેક્શન હીટ કન્ડક્શન ઓછું હોવાના કારણે જાનવરને ગરમી ઓછી લાગે. એટલે ઊંચાઈની બાબતનું ખાસ મહત્ત્વ રહેલું છે તબેલો બનાવવાનું. સાથે સાથે ઊંચાઈની સાથે સાથે વેન્ટિલેશનનું પણ ધ્યાન રાખવું જોઈએ કે જે જગ્યાએ તબેલો બનાવ્યો હોય તો એની ચારે બાજુની દિવાલો છે, એ ચારે બાજુની દિવાલોમાં ત્રણ બાજુની દિવાલો તો પેક રાખતા હોય છે, જેના કારણે વેન્ટિલેશન નહીં મળવાના કારણે તેઓ હીટ એટલે કે ગરમી ખૂબ જ વધારે રહેતી હોય છે. જો ચાર બાજુ અથવા તો બે સાઈડે ખુલ્લી રાખવામાં આવે જગ્યા, તો હવાની અવર જવરના કારણે તબેલાની અંદરનું જે તાપમાન છે એ સામાન્ય રહેતું હોય છે, એટલું બધું વધી જતું નથી.
આ તો વાત થઈ તબેલાની ધ્યાનમાં રાખવાની, પણ HF ગાયોની કેવી કાળજી રાખવી જોઈએ?
HF ગાયોની કાળજીમાં સામાન્ય રીતે પશુપાલન કરતા હોય એમાં ખાસ બહુ ડિફરન્સ નથી, પરંતુ HF ગાયની અંદર એક તો એ ગરમી, એ HF ગાય પોતે ઠંડા પ્રદેશનું પ્રાણી હોવાના કારણે આપણા પ્રદેશની અંદર ટેમ્પરેચર વધુ હોવાના કારણે એને બને તે સુધી ઠંડક રહે, ઠંડકમાં રહે અથવા તો એનું તાપમાન શરીરનું જળવાઈ રહે એ રીતના પ્રયત્નો કરી અને એની માવજત કરવી જોઈએ. અને એ માવજત કરવા માટે ખાસ ઉનાળાની સિઝનની અંદર આપણે ખાસ કાળજી લેવી જોઈએ, કારણ કે શરીરનું તાપમાન, વાતાવરણનું તાપમાન વધવાના કારણે શરીરનું તાપમાન વધતો દૂધની અંદર લગભગ 10થી 15%નો ઘટાડો ઉનાળાની સિઝનમાં જોવા મળતો હોય છે. તો આ ઘટાડો અટકાવવા માટે આપણે પંખાની વ્યવસ્થા કરી શકીએ. જો વધુ સઘન વ્યવસ્થા કરવી હોય તો ફુવારા પદ્ધતિની વ્યવસ્થા, કુલિંગ સિસ્ટમ એસ્ટાબ્લિશ કરી શકાય, અથવા તો આજુબાજુ થોડા ઝાડ વાવેલા હોય સાઈડોમાં તો એના કારણે જે ગરમ હવા આવતી હોય એ થોડી ઠંડક રહે. આ રીતે તાપમાનની બાબતમાં આપણે કાળજી લઈ શકીએ. એની ખોરાકના બાબતમાં કાળજી લેવા માટે એના દૂધ ઉત્પાદનના જેટલા લીટર દૂધ આપતું હોય એનાથી એક પ્રતિ લીટરે 500 ગ્રામ લેખે એને દાણ આપવું પડે અને આખા દિવસના એના શરીરના નિભાવ માટે 1 કિલો જેટલું બીજું દાણ આપવું જોઈએ. તદુપરાંત ઘાસચારાની અંદર સૂકો ઘાસચારો અને લીલો ઘાસચારો, તો લીલો ઘાસચારો લગભગ એડલ્ટ એટલે પુખ્ત પશુ હોય તો 20થી 25 કિલો જેવો, 7-8 કિલો સૂકો ઘાસચારો આ રીતે આપેલો હોય તો એ ન્યુટ્રિશન એનું બરોબર છે એવું કહી શકાય. 24 કલાક જાનવરને પાણી મળે એ વ્યવસ્થા ખાસ ગોઠવાવી જોઈએ, કારણ કે દૂધની અંદર 87% પાણી આવતું હોય છે. તો પાણી જ્યારે ઓછું જ મળે જાનવરને તો દૂધની અંદર સીધો ઘટાડો જોવા મળતો હોય છે.
HF ગાયોમાં કેવા પ્રકારના રોગો જોવા મળે છે?
સામાન્ય રીતે HF ગાયોની અંદર ખાસ જોવા મળતો રોગ હોય તો એને ગોઠિયો તાવ કહેવામાં આવે છે અને ઇંગ્લિશમાં એને થાઇલેરિયોસિસ કહેવામાં આવે છે. આ રોગનો ફેલાવો ઈતરડી દ્વારા થાય છે. એટલે ઈતરડીનું નિયંત્રણ જો કરવામાં ના આવે અને રોગિષ્ટ ઈતરડી જો આ ગાયને કરડે તો એ ઈતરડીના લોહીમાં રહેલો થાઇલેરિયા નામનો જંતુ, એટલે કે પરોપજીવી છે, એક જાતનો લોહીનો પરોપજીવી છે, એ એના શરીરમાં પ્રવેશ કરે છે અને આ થાઇલેરિયાનો રોગ શરીરમાં પેદા કરે છે. બીજો રોગ લાલ પેશાબનો રોગ તરીકે ઓળખાય છે, જેને અંગ્રેજીમાં બબેસિયોસિસ કહેવામાં આવે છે. આ રોગની અંદર જાનવર કોફી કલરનો એટલે કે બ્રાઉન કલરનો પેશાબ કરતું હોય છે, જેના કારણે જાનવરના શરીરમાં હિમોગ્લોબિન નામના તત્વની ઉણપ ઊભી થાય છે અને આ ઉણપ ઊભી થવાના કારણે પણ જાનવર મૃત્યુ પામતું હોય છે. આ રોગ પણ ઈતરડીથી ફેલાય છે, જે રીતે ગોઠિયો તાવ ફેલાય છે તે રીતે. તદુપરાંત સૂકા વાતાવરણમાં એટલે કે શિયાળાની સિઝનમાં લગભગ વાયરસથી થતા રોગોમાં મુખ્યત્વે ખરવાસા મોવાસાનો રોગ જોવા મળે છે. અને ચોમાસાની શરૂઆતમાં એટલે કે ચોમાસાની પહેલો વરસાદ આવે એ વખતે ગળસુંડા નામનો રોગ ક્યારેક આ જાનવરોમાં જોવા મળતો હોય છે. તો આ રોગ અટકાવવા માટે રસી મુખ્યત્વે રસીનું આયોજન કરી અને સમયસર જો રસી આપવામાં આવે તો આ રોગને અટકાવી શકાય છે. દાખલા તરીકે ખરવાસા મોવાસા રોગને અટકાવવા માટે લગભગ ઓક્ટોબર નવેમ્બર મહિનાની અંદર એની રસી આપવામાં આવે છે. ગળસુંડોના રોગને અટકાવવા માટે ચોમાસાની શરૂઆતમાં એટલે લગભગ મે જૂન મહિનાની અંદર ગળસુંડો રોગ અટકાવવા માટેની રસી જાનવરને આપવામાં આવતી હોય છે. પરંતુ આ ગોઠિયા તાવની પણ રસી હવે લગભગ છેલ્લા 5-7 વર્ષથી ઉપલબ્ધ બની હોય. આ રસી આ જીવન જાનવરને એક જ વખત આપવાથી આ જીવન આ રોગ સામે રક્ષણ મળી રહે છે. જ્યારે વાછરડી કે વાછરડો 4 માસથી ઉપરની ઉંમર હોય એ વખતે આ રસી જો આપવામાં આવે તો આ જાનવર જીવે ત્યાં સુધી એના શરીરની અંદર આ રોગ સામે લડવાની શક્તિ જળવાઈ રહેતી હોય છે.
સર, અત્યારે આપણે જ્યારે HF ગાયોની વાત કરી રહ્યા છો, જેમાં તમે જણાવ્યું કે વાછરડા કે વાછરડી હોય ત્યારથી જ એને રસી આપી દેવી, તો સારી ગાયો ભવિષ્યમાં થઈ શકે એ માટે નાનપણથી જ એની કેવી કાળજી રાખવી જોઈએ?
વૈજ્ઞાનિક પદ્ધતિથી આજકાલ આપણે જે વાતો કરીએ છીએ પશુપાલન કરવાની, તો વૈજ્ઞાનિક પદ્ધતિથી પશુપાલન કરવામાં પશુના વજનના હિસાબે એને જે ખોરાક જોઈએ એ ગણતરીમાં લઈ અને એને ખોરાક આપવો જોઈએ. પરંતુ નાની વાછરડી જ્યારે જન્મ થાય એ વખતે એનું પેટ એ સામાન્ય પેટ, સામાન્ય સાદું પેટ હોય, 3 માસ સુધી એને પર્યાપ્ત પ્રમાણમાં એની માતાનું દૂધ મળી રહે એ ખાસ જોવું જરૂરી છે. તો એના વજનના 10% લેખે આપણે ગણતરી કરીએ તો 10% લેખે એનું દૂધ પૂરતા પ્રમાણમાં આપણે આપીએ તો 2 કે 3 મહિના પછી જ્યારે એના પેટનો વિકાસ થાય, પૂર્ણ વિકાસ થાય, ત્યારબાદ સૂકા ઘાસચારા, ખાણદાણ, શરૂઆતમાં પ્રથમ મહિના પણ આપણે દૂધની સાથે ખાણદાણ એટલે કે સાગરદાણ હોય કે બીજું કોઈ દાણ હોય એ દાણ એની અંદર નાખવામાં આવે તો આ પેટનો વિકાસ 2.5 મહિનાની જગ્યાએ 2 મહિને પણ સારો થઈ શકે છે અને ઘાસચારો પાચન કરે એ ક્ષમતામાં પેટનો વિકાસ થઈ જાય પછી એને ઘાસચારા દ્વારા પણ આપણે પોષણ આપવા માટે ઘાસચારો પણ ખવડાવી શકીએ છીએ. તો આ રીતે જો એને કાળજી લેવામાં આવે. બીજું કે આ બચ્ચાનો જન્મ થાય એ વખતે એને અડધા કલાકની અંદર એની માતાનું જે દ્રાવણ છે, એટલે જેને ખરેટું તરીકે અથવા તો શીરું તરીકે ઓળખવામાં આવે છે, એ અડધા કલાકની અંદર જો પીવડાવવામાં આવે અથવા તો એ અડધા કલાકની અંદર પોતે ધાવે તો એ બચ્ચાની અંદર રોગ સામે લડવાની શક્તિ આ જીવન સુધી જળવાઈ રહેશે.
HF ગાયો માટે બીજદાન કેવી રીતે કરાવવામાં આવે છે?
HF ગાયની અંદર જાનવર જ્યારે વિયાણ થાય એક વખત, એના વિયાણ થયાના 45થી 60 દિવસમાં પ્રથમ પાળીનો, એટલે ગરમીના, અમારે અહીંયા ગરમીનો શબ્દ વપરાય છે, પાળીમાં આવ્યું છે એવો શબ્દ વપરાય છે, ચિહ્નો બતાવે, એ ચિહ્નો જોઈને ખેડૂતને ખબર પડી જ જાય છે કે એનું જાનવર આજે ગરમીમાં છે. તો આ ગરમીમાં આવ્યા પછી ખેડૂતને એ પણ ખબર છે કે જાનવર જો સવારે ગરમીમાં આવ્યું હોય તો બીજદાન એને સાંજે કરાવવું અને સાંજે આવ્યું હોય તો બીજા દિવસે સવારે કરાવવું. આ પ્રમાણે જાનવરને બીજદાન કરાવવા માટે જે તે ગામની અંદર દૂધસાગર ડેરી દ્વારા કૃત્રિમ બીજદાન કર્મચારીઓ જે ટ્રેનિંગ આપીને ગ્રામ્ય લેવલે કામ કરી રહ્યા છે, એમના તો પશુ કે સારવાર કેન્દ્રની અંદર, કૃત્રિમ બીજદાન કેન્દ્રની અંદર જાનવરને લઈ જવામાં આવે છે અને તેઓ આ કૃત્રિમ બીજદાન કર્મચારી તેને બીજદાન કરી દે છે. લગભગ ગરમીમાં આવ્યાના 12થી 18 કલાકમાં જો બીજદાન કરવામાં આવે, ગરમીમાં આવ્યા પછી 12 કલાક છોડી દેવાના અને 12થી 18 કલાકમાં પ્રથમ બીજદાન જો થાય તો ગર્ભધારણ રહેવાની શક્યતા ખૂબ જ વધુ રહેલી છે.
તો આ હતા ડોક્ટર મનોજભાઈ ચૌધરી કે જેમણે પશુપાલકોએ HF ગાયોના ઉછેર વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી તે અંગે માહિતી આપી. કેમેરામેન હિરેન શાહ સાથે પ્રજ્ઞા બાલસરા, VTV, Mokhasan. ખેતીમાં સમય થયો છે ફરી એક વિરામનો.